આ જુઓ, અહીંયા આ દારૂ.
પીઆઈ આવશે, પીઆઈ, પીએસઆઈ.
આ જુઓ, દારૂ ભરેલી બોટલો છે. આખી આ પેટીઓ છે.
નહીં, તમે પાછળ આવી જાઓ રાજુભાઈ.
ભાઈ, પાછળ વી આવો.
પાછળ આવો, જમાદાર ત્યાં ઊભા છે.
જમાદાર, આગળ વી જાઓ.
દારૂની પેટીઓ કેટલી અંદાજે, કેટલી બોટલો છે આમાં?
એકમાં કેટલી જોઈ?
લાઈટ કરો ભાઈ, લાઈટ કરો.
લાઈટ કરો, બીજા મોબાઈલ ની લાઈટ કરો, બીજા વધારે.
56 બોટલ. ટોટલ કેટલી પેટી છે સાહેબ?
ઈ અંદાજે 12 પેટી એવું છે.
12 પેટી.
અંદાજે.
ગણી લ્યો છો સાહેબ, કેટલી અંદાજે પેટી છે?
અહીં ઊંચું કરી દો.
અહીંયા વિસાવદર વિધાનસભામાં બેફામ દારૂનો વેપાર અને દારૂ વેચવા માટેનું જે ષડયંત્ર ચાલે છે, આજે રંગે હાથે પકડાઈ ગયું છે.
વધારે વધારે છે જો.
13 પેટી છે, 13.
13 પેટી છે.
ઓલા બેગમાં શું છે?
મતલબ અંદાજે 750 બોટલો
એ ખોલો છે.
અહીંયાથી પકડાઈ છે.
ખોલો.
આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ 750 બોટલ પકડી છે. કોની છે એ બધી શંકાઓના આધારે માત્ર નહીં પણ પુરાવાઓ પણ આપવામાં આવશે થોડી જ વારમાં.
આ બાજુ આવી જાઓ તો. ઘડીક આ બાજુ
આ બધો કિંમતી દારૂ છે આમાં. આ કિંમતી છે. શું છે સાહેબ, એનું નામ શું છે?
પ્લાસ્ટિક ખોલો છો. વેફર તોડો છો એનું.
નામ શું છે?
પાછું એક મિનિટ.
કંપનીનું નામ. હા, ખોલી લઈશ. આ થોડોક મોંઘો દારૂ છે.
ખોલી નાખો. ખોલી નાખો. અચ્છા, આ red Red label, મતલબ આ કિંમતી છે, કિંમતી દારૂ છે.
Red label. આ red label. રેડ લેબલ દારૂ.
અહીંથી કાંઈ આંગો પાસો નહીં કરતા સાહેબ. તમે બંને અહીંયા ઉભા રહ્યો. તમે ઉપર ફોન કર્યો પીઆઈ પીએસઆઈ ને? ફટાફટ એમને કહો કે અમે અહીંયા જનતા રેડ કરીએ, હજુ બીજો માલ પકડીએ એના પહેલા ફટાફટ પીઆઈ પીએસઆઈ આવી જાય.